રોધડાના પગ જઈ ગયા, આઈડિયા ખાઈ ગયા. ઓલા ખૂણા અમે ઝોપડી અમે હતા એ આઈડિયા ખાઈ ગયા. ઝોપડી અમે તો આજે ચી બસ સૈરું પડ્યું.
ઈ બના કોઠાનો વરસાદ આયો.
ઓ ઠેકબા, કેમણા ગયા?
આ તાર ઘર બાજુ આવતો તો લ્યા.
હે, અને આ બાજુ ચી બાથી આવો?
ઓય હે, આ તારા ખેતરમાં જઈને તારા ઘરે.
હા, હે, હા, સીતું
ઓય કોમ હતું કે આજ તો નવરો હતો એટલે બેસવા આવતો હતો કે વરસાદ છાંટા પણ હતું એટલે મેં કીધું મૂન સંજો બે ભજીયાનો ગોટાનો પ્રોગ્રામ કરા કે.
વરસાદ તો સડી રહ્યો છે બધે ને.
ઓય અહીંયા તારી આવતો તો કે હું તો.
હોય, આ વરસાદ કેવો સડી ગયો.
હા
આ રોજ ને તો આઈડિયા સારું હતું. મારે આજ રાતે આજ રાતે આઈડિયા ખાઈ ગયા.
ઓય પાવે ના પડો. શું ખાઈ ગયા?
આઈડિયા ના, ખોદા ખોદા ગાવડા બધે ખાઈ ગયા.
કૂતરો. હા કોદા
તેમાં તો શેરું જોવા આવ્યો તો હું શેરું ક્યાં પાડ્યો? ઝોપડી સામે હતું ત્યાં જોવા આવ્યો.
ના ઝોપડી તો રેડી બને હતી, પણ નેસીથી કૂતરો નેકળ જાય એવું હતું હો.
અહીંયા ત્યાંથી ગાવડા ને કરે, કૂતરા ને કરે.
કૂતરો નીકળ જાય ને પણ અને કે છોણિયું ખાતર ફેલાવે પછી તો પછી એટલા કહું છું, આ વાસી નાખવું પડે.
હોય તો ભજન માટે શું લાવવું પડશે આપણે?
ભજીયાનો ચા કરવાના છે અહીંયા, ભજીયા કરવાના છે.
ઓ ભજીયા કહો કરો,
ઓય ભજન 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 કરી એટલે ભજીયા કરવાના છે.
ભજીયા એમ કહો કે હું તો ભજન કરવાના છીએ.
ઓય એટલે ભજીયા કરવાનું કહું એમ નહીં, ભજીયાનો પ્રોગ્રામ કર્યો હતો આમ તો સારું હતો.
હા, હોય ભજન હે ને, આવા વરસાદના ભજન વપરાય એટલે આપણે ગાવાના.
અલ્યા
તમને ખબર છે હું શીરથી ગાતો આવ્યો ભજન પાછું.
હું ખાઈ જતો.
હે, અહીંયા ઘટના જો હવે આયા છો, સા પાણી કરતા લાગો.
હા એકલો શા લેરો તો ઓલો લુખો શા લેરો તો ત્યાં જાવું. અરે ભજન ભજન કરી રહ્યો છે.
હે,
હા
હેડો સા પાણી કરાવ.
ના મારે શા પણ નહીં કરવા, મારે ડૂચીએ ખાટલો ઢાળીને અસલ ઓલો શાક રોટલો બનાવ્યો છે, ખાઈને હુઈ જાવ છે.
શા ને ખાલી પાણી આલો એટલે સા પાણી હું કઈ આવું નહીં હવે.
ના હવે હાથ તો વાગી ગયા છે કોણ,
ચમ હાથ તો વાજી ગયા, અંધારું થઈ ગયું.
એટલે હવે ઘરે જવું ને.
ઘરે જાઉં છું.
આવતો તો આમ તો પ્રોગ્રામ કરવા, પણ તમે ભજન ભજન કરી રહ્યા એટલે એટલે હું સમજુ છું આમ તો તમે શું કહેવા માંગો છો એટલે એ તમારા મને લઈ જવા નથી એ મતલબ છે ને તમારો.
તમે કીધું હે ના, એટલે આમ કીધું ભજન છે એમ કહું.
હા
ભજન તમે નતા કીધું એટલે મૂકું ના, હું તમારા ભજન,
એમને તમારે અહીંયા ભજન છે એમ કહું છું. હા તો પણ ભજન ભજન શું લ્યા કરી રહ્યા છો એમ કહું છું.
હું તો એમ કરું કે તમારા ભજન રાખા પરા.
અહીંયા પણ મારે જીવ તો ભજન
હે
હા મારા આવું જ નહીં, હું તો મારે ડોશી ભજીયા કરી છે. ચલો ઓય જો
હે આવી ઓ કઈ લુખા છે આ તો ઠેકો ભાઈ લુખા કહેવાય. એને ભજન કોણ કરે? ભજીયા કોણ ખવડાવે? એને ભજન કરતા ખબર પડે. મારે શેરું ગોતવાનું છે.
આરું ખોલું રો,
એ રાવણી દાદો, હે વાસી દેજો.
આરું ખોલી વાસ્તુ, આ વાસ્તે જ ખોલી.
એ હા, લે મારે શેરું ક્યાં પડ્યું જો ભાઈ.
મારું બેટું આ સંજયભાઈ આ શેરો પાડે તો મારે આખું ગામ ખાઈ
એ ભગા, આ મારા ખેતરમાં શું કરે તું?
આવો સંજય બા.
આ શું કરે ભગા?
હા, શેરું કેમ બારી?
હા, કોણે લે તું શેર પાડા રે તો હવાનો બોલી ગયો હોય.
હા, ના બુડી, આ ગાય વાળી
હે, હવે ગાય તો આવવાની જ છે ને, ખેતર છે આજુબાજુમાં.
આજુબાજુ ના હોય
ચમ આ નથી તમારું છે તો બીજાનું છે ને? તો તો મારું છે એમ કોણ?
ને તમારું છે.
હે,
અને આ આ શેરું કેમ પાડે?
કોણે શીરું પાડ્યું?
અરે
લે મોસી લે પાડું, તું જ હોય ઊભો તો મને તો લાગે તે જ શીરું પાડ્યું.
હું આ શેરું આ શેરું જોતો હતો.
હે, શીરું ધોતો તો અંદર રહીને ના જોવે, તું બહાર રહીને જોવે એમ.
હું હું આટલે ઊભો, આટલે ઊભો તો ખાલી આટલે ઊભી ગયો.
હે, લે આ પણ તે પાડ્યું હોય તો મને ક્યાંથી ખબર?
હે, તને ખબર?
હા, આ કોબળી નથી હરખી રહેતી, ડાઢવા આવે એટલે લઈને ભેગી ભરું પાછો.
હો હો
કેમ કે આ વરસાદની આવવાની તૈયારી છે ને, પલળું નહીં એટલે.
હો, વરસાદ ના આવે, ના આવે.
હે, અરે આ પણ સડી ગયો છે.
રાર વાટેલી પડી બા.
હે
હોય કેમ રમવાના?
હે, અલા ખુશીમાં તને નહીં ખબર?
કેમ ક્યાં શું
અલા તારીખમાં વિડીયો આવ્યો હતો કે વરસાદ આવવાનો આજના ચાર વાગે આવવાનો, ચાર વાગે રાતના.
શું આવ્યો? લે ના આવે. અને ચેલા વાગો?
એમાં તારી ચાર વાઢેલી પડી.
હે, એટલે તમે
ઉવે આયો આયો આયો. હે,
તમે ઝાડમાં રમો છો એમ ને?
ઉવે ઝાડ ઉપર નથી રમતો, પેલા તમે માંથી રમું રો.
હે, ના તમે
અલા આયો આયો. હે, કેમ?
નથી રમવું. માર તારે ખુશી ચાલે, મારે ખુશી ચાલે, મારે તો હમુદી ઝાડ ભર રહી ને.
હે હે, ઝાડ પલળી ઓય ને, ઝાડ ને પલળે જ ને.
હા હા,
વરસાદ આવે તો હારું.
એટલે વાઢેલી લાય, પણ વાઢેલી લાઈ
કેમ કે તું મારી પાસે આવે મેણ્યો લેવા, તારી પાસે મેણ્યો નહીં.
એમ નહીં. મેં તો તારે ફરી ફરી રાત હવે
હે, તારું ઓલું પત્ર ફૂટી ગયું તો હમું કરાય તો કે નહીં?
એ તો નવા લાયો, છોકરા નવા લાવી દીધો.
હે, પણ ઈ તો ઓલા છાપરે નતો ભીડા હતું, ઓલા તાર ભાજી નતો આલ્યો તે?
ચિયા તો ના લાવા આવ્યા ને, એટલે વરસાદ આવવાનો હતો કે એટલે લાવી દીધો.
હા, નવા લાયા તેમ.
તો અંદર અંદર પેકું પેક છોટું ના લાય.
પણ કાલે ઓલી ઓલો છે ને ખેગરનો છોકરો, એને ઈટા છોડે તો પત્ર ઉપર.
હા, નથી સારે એ તો સોરે તો.
અલા પણ જોવે કે તો પત્ર ઉપર સડી જો દે.
હા, જોયો તો નહીં તો એ તો હમું કરી નાખ્યું મેં.
હે હે, હમું કર્યું?
હોય હોય,
અલા પણ ફેર તને જોઈ લીધે. જો
એ તમારે હમું કરી નાખ્યું.
હમું કરી નાખ્યો.
હોય,
હારું લી, હવે ગાવડા નહીં આવે, અને આવે તો હમું કરી દે શેર દૂધ.
હા, તમે કર દો.
હે, અમે ના કરે.
હોય, હું તો અહીંયા હુઈ જ છું. મારે તો હા એમને બા લા તમારું નામ શું?
તા તારામાં ગાવડા આવે કે મારામાં આવે?
હું ભૂલી ગયો,
મારું નામ ભૂલી વાત બને જ નહીં,
ભૂલી જાઉં. હા, ના આવે એટલે આવે સંજો બા.
મારું નામ ભૂલી જ ના થાય તું. હા, હવે નોમ આવ્યો ભગા તને.
એ પણ હું તમારે હું હું તમારા અમારા ખાતરમાં ગાયો આવે ને ડાયરેક્ટ તમારા ખૂબ.
હા, હવે છે ને હું તારા વિડીયો મેલું એટલે શેનો ખબર હે વરસાદનો, કે આજ રાતે વરસાદ આવે ને ચાર વાગે, અને તું જોઈ લીધે.
આમે આ જો, આ જો, આ વરસાદ નહીં આવે.
એટલે સાડા સાત વાગ્યા છે.
પાંચ વાગે.
હે, તારે ફોનમાં ટાઈમ ખોટો તને નહીં આવડતું.
હા, એ તો
હે, અને તું જા, અને તારા શું ગાવડા આવતો હોય?
પણ આ વરસાદ આવે કે નહીં વરસાદ તમારે તો વાંધો નહીં, પલ્લર જ નહીં ઢાળ્યામ ભરી નાખી.
હા હા, હે થાળી આમ.
હા હા હોવે.
હા, રોજ વાસુર તો આવશે ને.
હા, પણ વાસણ તો હવે માને ભોધી આડું ક્યાંથી આવે?
હા, એમાંય મજા રીશે માં તો. હે, અને મેણી ક્યાં પાસે લાવી?
હા હા, હા, લાવ્યો નવું ભાભર.
મારું ઓલું પડ્યું તો નહીં લઈ ગયું સાપરામ? હે, બરાબર છે ને?
હોવે.
તો ભલા ને તું પણ મારું લઈ જાય એવો હતો. ઓલે પોરે લઈ ગયો તો ખબર છે ને તારે? લા લા ખુલ્લા પડ્યા હતા પાથરા.
આ તમારે આઈડિયા આવે ને, આઈડિયા આઈડિયા ના થાય હો. આ જુઓ, ના
હે, એટલે પણ ના અડતો મૂર્ખા, ભાગા ક્યાં?
ના થાય એવું. હવે
અને તું જા, તાર તાર કોણ કરતો જા. અને તારા માં ગાવડા આવતો હોય ને આમ તાજા ગાવડા આવતો હોય ને તો શીરું પૂરી દાદી હું.
હા, આઈડિયા ભાગતે ભાગતે રહ્યો, આઈડિયા ભાગતે ભાગતે રહ્યો.
એડા ના ભાગતો મૂર્ખા,
સારું.
એટલે એડા ના ભાગતો. અલ્યા આ મૂર્ખું એનામાં શીરું પડ્યું અને મારે બુરાવું પડશે. હોય મારે છે ને આ વાળ કપા જવા પડશે. ના ઓલો ડટો ધક્કાનો ગોઠિયા ઉભો ખોદ પડી ગઈ.
આ મારું એસબી ગોધણ આ.